હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે વેગન દૂધ, તો જે લોકો એનિમલ પ્રોડક્ટ્સ, તમે દૂધ કે પનીર કે તમે દૂધની કોઈ પ્રોડક્ટ્સ જો ન ખાતા હોય તો એના માટે યુઝફુલ થાય એવું આજે આપણે nut milk maker. તો આમાં તમે બદામનું દૂધ, સોયાનું દૂધ, સાથે ઓટ્સનું દૂધ જ્યુસ બનાવી શકો, તમે અહીંયા coconut milk પણ બનાવી શકો. એવું આજે આપણે નટ મિલ્ક મેકરનો કેવી રીતે યુઝ કરવું અને કેવી રીતે વાપરવું એ હું તમને ડિટેલ સાથે જણાવીશ. તો ચાલો સ્ટાર્ટ કરીએ.
રિસન્ટલી મેં અગારોનું nut milk maker બાય કર્યું છે. તો અહીંયા એકદમ કેટલ જેવું ડેલિકેટ એવું બનાવેલું છે, બ્લેક કલર એકદમ સારો એવો. સાથે આ એની પેનલ છે, એમાં છ ફંક્શન સાથે ટાઈમિંગ અલગ અલગ બધાના હોય, પ્રીસેટ ટાઈમિંગ બી હોય છે. તો તમે બાર કલાક અગાઉ સેટ કરી તમે કંઈ પલાળવું હોય એમાં, તો એમાં પછી ઓટો સ્ટાર્ટ થઈ અને બની જશે. તો અહીંયા અલગ અલગ સોયા મિલ્ક, જ્યુસ, પાણી ગરમ કરવાનું, નટ મિલ્ક જેમ કે બદામ કાજુનું દૂધ, ઓટ્સનું દૂધ અને ક્લીન કેવી રીતે કરવું એ બધા ફંક્શન તમે અહીંથી ટાઈમર અહીંયા બતાવશે. સાથે પ્લાસ્ટિકનો નાનો મેજરિંગ કપ, ક્લિનિંગ બ્રશ અને કોડ આવેલો છે. હવે કેટલ છે એ તમે જોશો તો અંદરથી આ રીતે હોય છે અને એમાં મિનિમમ મેક્સિમમ એનું લેવલ આપ્યું હોય એ રીતે જ તમારે એને ભરવાની છે. કોડનું આ રીતે પાછળ આ રીતે એની ઇલેક્ટ્રિક પ્લગ છે, એને સારું એવું એનું ગ્રીપ છે એટલે તમે ઇઝીલી એને ગમે ત્યાં મૂકી શકો તો પણ સ્પિલ નહીં થાય. હવે આપણે એમાં પહેલાં બદામનું દૂધ કેવી રીતે બનાવવું એ જોઈશું. તો બદામનું દૂધ બનાવવા માટે તમે બદામ પલાળેલી પણ વાપરી શકો અને આ રીતે તમે બદામ લઈ એના ટુકડા કરીને પણ યુઝ કરી શકો. તો અહીંયા મેં બદામ લગભગ ચાલીસ ગ્રામ જેટલી લીધી છે. આ રીતે તમે મેજર કરી ભરશો, ત્રણ વાર આ રીતે ભરશો એટલે ચાલીસ ગ્રામ જેટલી બદામ થઈ જશે. પલાળેલી વાપરવાના હોય તો સ્કીન કાઢી અને તમારે ઉમેરી દેવાની. હવે આપણે એમાં બે કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો કેટલમાં મિનિમમ મેક્સિમમનું લેવલ આપ્યું છે, તો મિનિમમથી ઉપર અને મેક્સિમમથી નીચે એ રીતે મેં બે કપ જેટલું પાણી ઉમેર્યું. હવે આપણે જે નટ મિલ્ક મેકરનું ઓપ્શન છે ત્યાં મેં ફંક્શનથી હું ત્યાં ગઈ અને ઓટો સ્ટાર્ટ થઈ જશે. પંદર મિનિટ થતાં એને વાર લાગી અને પંદર મિનિટ પછી રેડી થઈ ગયું. એકદમ ગરમ ગરમ હશે. અને બદામનું દૂધ તમારે ગાળીને વાપરવું હોય તો ગાળીને, નહીં તો નોર્મલ પણ તમે પી શકો. સ્મૂધી હોય કે તમે કસ્ટર્ડ બનાવવો હોય તો તમારે ડેરીવાળું દૂધ ન લેવું હોય તો તમે બદામનું દૂધ પણ લઈ શકો.
બીજું આપણે બનાવીશું સોયા મિલ્ક. સોયાબીન જે આવે એને મેં પલાળી દીધા હતા પૂરી રાત અને સોયાબીન આ રીતે પલાળેલા છે એમાંથી પાણી નિતારી દીધું અને એ પણ આપણે ત્રણ એના મેઝરિંગ કપ છે એ આપણે ઉમેરી દઈશું ભરીને, અને આમાં પણ આપણે બે કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો મિનિમમ મેક્સિમમનું લેવલ છે એટલે હું એમાં પાણી આ રીતે ઉમેરી દઈશ. અહીંયા જો તમને થોડું થીક જોવે તો બદામ અને સોયાબીન છે એ તમે થોડા વધુ ઓછા કરી શકો. ડિપેન્ડ તમને પહેલી વારમાં આઈડિયા નહીં આવે કે કેટલું થીક કે એવું પાતળું એવું દૂધ જોવે, અને પછી આ રીતે તમારે એને બંધ કરી દેવાનું. અને આપણે હવે સોયા મિલ્ક ઓપ્શન પર જશું અને આ રીતે સ્ટાર્ટ, આ રીતે બ્લિંક થવા લાગે એટલે ઓટો સ્ટાર્ટ થઈ જશે. અઠ્યાવીસ મિનિટ જેવું થશે એટલે સોયા મિલ્ક બનીને રેડી થઈ જશે. તો આ રીતે એકદમ જ ગરમ હશે, તમારે ધ્યાન રાખીને એને ખોલવું પડશે અને તમે એને ડાયરેક્ટ ઠંડુ કે ગરમ જે રીતે સર્વ કરવું હોય એ રીતે સર્વ કરી શકો. તો સોયાબીનનું મિલ્ક બનીને રેડી થઈ ગયું. એમાં તમારે થોડું હની, મધ ઉમેરી અને સર્વ કરવાનું. તો તમે આમાંથી ટોફુ પણ બનાવી શકો. હવે બનાવીશું ઓટ્સ મિલ્ક. તો સિરિયલનો જે ઓપ્શન છે એમાં ઓટ્સનો મિલ્ક બનશે. તો અહીંયા મેં ઓટ્સ લીધા છે, એ આપણે સાથે આવેલો મેઝરિંગ કપ છે એ બે ભરી ઉમેરી દીધા, સાથે બે કપ પાણી ઉમેરી અને આઠ મિનિટ જેવું. તો આ રીતે સિરિયલ ફંક્શન પર જઈ અને તમે સ્ટાર્ટ કરશો એટલે આઠ મિનિટમાં તમારું ઓટ્સનું મિલ્ક બની રેડી થઈ જશે. તો આ રીતે તો થીક તમને જોવે તો થોડા વધારે પણ ઉમેરી શકો. ગરમ ગરમ તમે આમાં પણ હની કે પછી તમે ગળપણ માટે ગમે તે વસ્તુ ઉમેરી શકો. હવે જ્યુસ પણ તમે આમાં બનાવી શકો. ઠંડુ ઠંડુ કોઈ ચિલ્ડ એવું ફ્રૂટ લઈ લેવાનું અને એ તમારે ભરી દેવાનું. સાથે આપણે એમાં મિનિમમ મેક્સિમમ લેવલ સુધી પાણી થોડું ઉમેરી દઈશું. અહીંયા તમે ગળપણ પણ કોઈ પણ ઉમેરી શકો, પણ એકદમ સ્વીટ એવું મેં સાકરટેટી લીધી છે એટલા માટે હું નથી ઉમેરી રહી. અને હવે ત્રણ મિનિટનું જ્યુસનું જે ફંક્શન છે એ મેં ઓન કરી અને સ્ટાર્ટ કર્યું એટલે આપણું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું. તો ઠંડુ ઠંડુ જ્યુસ પણ તમે બનાવી શકો. હવે લાસ્ટ જે એનો મોડ છે એ ક્લિનિંગ મોડ. તો આ રીતે તમે આ રીતે બનાવી લ્યો, પછી તમારે એમાં આ રીતે પાણી ઉમેરી દેવાનું છે. તો થોડું મિનિમમ લેવલ સુધી તમે પાણી ભરી અને પછી ક્લીન મોડ એક મિનિટમાં જ ક્લીન થઈ રેડી થઈ જશે. તો આ રીતે ઓટો સ્ટાર્ટ થઈ એક મિનિટ પછી તમે ખોલશો આ રીતે એટલે એકદમ સારું એવું ક્લીન થઈ જશે. સાઈડમાં જો લાગે કે ચીપકી રહ્યું છે તો બ્રશથી તમારે સાફ કરી લેવાનું. એકવાર પાણીથી રિન્સ કરી અને તમારે અંદર બહાર વાઇપ કરી લેવાની. ધોતા ટાઈમે ક્લીન કરો, વોશ કરો એ ટાઈમે અહીંયા પાણી ન જવું જોઈએ એ તમારે ધ્યાન રાખવાનું છે. તો નેક્સ્ટ ટાઈમ સુધી તમારે સ્ટોર કરવાની. તો બહુ easy to use, easy to clean. જો તમારે અગારોનું nut milk maker લેવું હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો પ્રાઇસ ચેક કરી તમે ત્યાંથી લઈ શકો.
તો તમને આ રિવ્યૂ કેવું લાગ્યું કમેન્ટમાં મને જરૂરથી જણાવજો. Thank you for watching.